નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના કાળુભા રોડ પર નવા બની રહેલા રોડ પર પાર્ક કરવામાં આવેલા વાહનોને લોક મારી દંડ વસૂલવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાના daban હટાવ સેલની ટીમ દ્વારા શહેરના કાળુભા રોડ પર નવા બની રહેલા રોડનો રાઉન્ડ લેવામાં આવ્યો હતો. daban હટાવ સેલના રાઉન્ડ દરમિયાન નવા બની રહેલા રોડ પર પાર્ક કરવામાં આવેલા વાહનોને લોક મારી દંડ વસૂલ કરવામાં આવ્યો હતો.